ભરૂચના આમોદમાં બાલા હનુમાનજી મંદિરે મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. હનુમાન જન્મોત્સવ પ્રસંગે આમોદમાં આવેલા બાલા હનુમાનજી મંદિરે મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો. ભીખાભાઈ લિંબાચિયાના યજમાન પદે મારુતિ યજ્ઞને લઈને પૂજા કરવામાં આવી હતી, જેમાં ત્રણ દંપતીઓ યજ્ઞ પૂજામાં ભાગ લઈને ધન્યતા અનુભવી હતી. મારુતિ યજ્ઞમાં ઉપસ્થિત રહેલા નગરજનોએ પણ યજ્ઞમાં આહુતિ આપીને ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ યજ્ઞમાં શ્રીફળ હોમવામાં આવ્યું અને અનોર ગામના વિદ્વાન બ્રાહ્મણ દિનેશ ભટ્ટની આગેવાની હેઠળ યજ્ઞનું સફળ સંચાલન થયું હતું.
નો દિવસ એટલે ચૈત્ર મહિનો અને પૂર્ણિમાનો દિવસ એટલે હનુમાનજી જન્મોત્સવનો દિવસ ને એની અંદર આમોદ નગરની અંદર બાલાજી હનુમાનજીનું એક પવિત્ર સુંદર હનુમાનજી દાદાનું સ્થાન ને એની અંદર લીંબચિયા પરિવાર ભીખાભાઈ લીંબચિયા દ્વારા એમના કુટુંબ અને પરિવાર દ્વારા એક સુંદર મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે અહીંના સમસ્ત ભક્તો દ્વારા સુંદર યજ્ઞ પ્રસાદ પૂજન એનું કરવામાં આવ્યું અને આવા જ ભક્તો દરેક અહીંયા જે પણ દર્શન કરે છે એની ભગવાન મનોકામના પૂર્ણ કરે છે. એવું આમોદ નગરની અંદર ઈશાન ભાગમાં આવેલું બહુચર માતાના મંદિર પાસે બાલાજી હનુમાન બહુ જ પ્રચલિત છે ને એ જ ભગવતીની કૃપા પ્રાપ્ત થાય એટલા માટે આજનો પવિત્ર દિવસની અંદર સુંદર આયોજન મારુતિ યજ્ઞનું કરવામાં આવ્યું છે. બોલો બાલાજી.